નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/12/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 621 રૂપિયા, ચણા 1050થી 1320, બાજરો 400થી 518, તુવેરની વાત કરીએ તો 1500થી 1794 રૂપિયા, અડદ 1000થી 1679, મગફળી ઝીણી 810થી 1060, મગફળી જાડી 820થી 1160, ધાણા 1300થી 1522, સોયાબીન 750થી 918, તલ 1850થી 2551. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4440 રૂપિયા, એરંડા 1100થી 1210, જુવાર 500થી 895, મગ 1400થી 1760, તલ કાળા 3900થી 3900 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1475 રૂપિયા, મગ 1050થી 1100 રૂપિયા, અડદ 605થી 1580, ઘઉં 475થી 661, ચણા 1000થી 1351, મગફળી ઝીણી 900થી 1325, મગફળી જાડી 900થી 1100 રૂપિયા, અજમો 1880થી 3750, એરંડા 1100થી 1188, તુવેરની વાત કરીએ તો 1800થી 1840 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 500 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4600 રૂપિયા, તલી 1500થી 2390, લસણ 2000થી 4000 રૂપિયા, ધાણા 1400થી 1415. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1460 રૂપિયા, તલ સફેદ 1690થી 2745, તલ કાળા 3000થી 5025, ઘઉં 578થી 656, ઘઉં ટુકડા 561થી 634, ચણા 680થી 1410. તુવેરની વાત કરીએ તો 910થી 1823 રૂપિયા, મગફળી જાડી 840થી 1225, લસણ 4000થી 4000 રૂપિયા, સોયાબીન 500થી 838.
ધાણા 1200થી 1460, મેથી 800થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4630 રૂપિયા. વરિયાળી 1000થી 1400 રૂપિયા, રાઈ 1100થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 550થી ઊંચો ભાવ 614 રૂપિયા, ઘઉં ટુકડા 612થી 768, કપાસ 1401થી 1454, મગફળી ઝીણી 731થી 1196, મગફળી જાડી 611થી 1225, કલંજી 900થી 3741, એરંડા 1176થી 1176, તલકાળા 3900થી 3900 રૂપિયા, તલ 1800થી 2681. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4571 રૂપિયા. ધાણા 801થી 1631, ધાણી 1001થી 1791, મકાઈ 481થી 481, ડુંગળી સફેદ 201થી 366, ચણા 1100થી 1311, અડદ 1101થી 1751, મગ 1051થી 1931. તુવેરની વાત કરીએ તો 1000થી 1801 રૂપિયો, સોયાબીન 701થી 831, વાલ 561થી 1625, રાઈ 1151થી 1161, ચણા સફેદ 1201થી 2671, રાયડો 1091થી 1111, લસણ 1111થી 3781, વટાણા 2601થી 2601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.